દોસ્તો, આપણો સેક્સ પાર્ટનર રેડી ના હોય અને ત્યારે તમે અચાનક જ આવીને સેક્સ કરવાનું શરૂ કરી દો, એવામાં પાર્ટનરને દુખાવો અથવા તો બીજી તકલીફ થઈ શકે છે, જેનાથી સેક્સ કરવાની ઉત્તેજના એકદમ જ ખતમ થઈ જાય છે.
દોસ્તો, આપણો સેક્સ પાર્ટનર રેડી ના હોય અને ત્યારે તમે અચાનક જ આવીને સેક્સ કરવાનું શરૂ કરી દો, એવામાં પાર્ટનરને દુખાવો અથવા તો બીજી તકલીફ થઈ શકે છે, જેનાથી સેક્સ કરવાની ઉત્તેજના એકદમ જ ખતમ થઈ જાય છે.
અને આના પછી એવું પણ બને કે તમારો સેક્સ પાર્ટનર તમને સેક્સ કરવાની બિલકુલ ના પાડી દે.
અને આના પછી એવું પણ બને કે તમારો સેક્સ પાર્ટનર તમને સેક્સ કરવાની બિલકુલ ના પાડી દે.
આથી તમારો પાર્ટનર સંપૂર્ણ રીતે ફિટ હોય ત્યારે જ તમારે સેક્સ કરવાની શરૂઆત કરવી જોઈએ.
આથી તમારો પાર્ટનર સંપૂર્ણ રીતે ફિટ હોય ત્યારે જ તમારે સેક્સ કરવાની શરૂઆત કરવી જોઈએ.
સેક્સ દરમિયાન તમારે તમારા પાર્ટનરની ઉપર તમારું બધું વજન ના નાખી દેવું જોઈએ.
સેક્સ દરમિયાન તમારે તમારા પાર્ટનરની ઉપર તમારું બધું વજન ના નાખી દેવું જોઈએ.
આવું કરવાથી તમારા પાર્ટનરને ઘણી વખત ગભરામણ પણ થવા લાગે છે.
આવું કરવાથી તમારા પાર્ટનરને ઘણી વખત ગભરામણ પણ થવા લાગે છે.
ભલે તે પછી ફિમેલ પાર્ટનર હોય કે મેલ, પણ સેક્સ કરતી વખતે તમારે વજનનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
ભલે તે પછી ફિમેલ પાર્ટનર હોય કે મેલ, પણ સેક્સ કરતી વખતે તમારે વજનનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
આનાથી તમારા સેક્સ પાર્ટનરનો મૂડ ખરાબ થઈ શકે છે અને તમારી સેક્સ કરવાની ઉત્તેજના પણ ખતમ થઈ શકે છે.
આનાથી તમારા સેક્સ પાર્ટનરનો મૂડ ખરાબ થઈ શકે છે અને તમારી સેક્સ કરવાની ઉત્તેજના પણ ખતમ થઈ શકે છે.
ખાસ કરીને આ ટિપ્સ પુરુષો માટે છે.
ખાસ કરીને આ ટિપ્સ પુરુષો માટે છે.
સેક્સ કરતી વખતે તમારે તમારા વીર્યનું સંકલન ઉપર પણ ખાસ ધ્યાન આપવું જોઈએ.
સેક્સ કરતી વખતે તમારે તમારા વીર્યનું સંકલન ઉપર પણ ખાસ ધ્યાન આપવું જોઈએ.
ઘણી વખત તમારા વીર્યનું સંકલન જલ્દી થઈ જાય અથવા તો એટલું બધું મોડું થાય કે જેનાથી તમારા પાર્ટનરનો મૂડ ખરાબ થઈ શકે છે.
ઘણી વખત તમારા વીર્યનું સંકલન જલ્દી થઈ જાય અથવા તો એટલું બધું મોડું થાય કે જેનાથી તમારા પાર્ટનરનો મૂડ ખરાબ થઈ શકે છે.
એટલે જ સમય પર વીર્યનું સંકલન થાય તે ખૂબ જ મહત્વનું છે.
એટલે જ સમય પર વીર્યનું સંકલન થાય તે ખૂબ જ મહત્વનું છે.
ઘણા મહિલાઓને અથવા પુરુષોને પોર્ન વિડીયોની જેમ સેક્સ કરવાની ઉત્તેજના વધારે હોય છે.
ઘણા મહિલાઓને અથવા પુરુષોને પોર્ન વિડીયોની જેમ સેક્સ કરવાની ઉત્તેજના વધારે હોય છે.
આવું સેક્સ કરતા પહેલાં તમારે તમારા પાર્ટનરની સાથે આના વિશે વાત કરવી જોઈએ.
આવું સેક્સ કરતા પહેલાં તમારે તમારા પાર્ટનરની સાથે આના વિશે વાત કરવી જોઈએ.
જો તમે વિડીયો જોઈને રફ સેક્સ, આડેધડ સેક્સ શરૂ કરી દેશો તો તમારા બંનેમાંથી એકનો મૂડ ખરાબ થઈ શકે છે.
જો તમે વિડીયો જોઈને રફ સેક્સ, આડેધડ સેક્સ શરૂ કરી દેશો તો તમારા બંનેમાંથી એકનો મૂડ ખરાબ થઈ શકે છે.
સેક્સ સમયે તમારે તમારા એક્સ પાર્ટનરની તુલના ક્યારેય ના કરવી જોઈએ.
સેક્સ સમયે તમારે તમારા એક્સ પાર્ટનરની તુલના ક્યારેય ના કરવી જોઈએ.
તમારા એક્સ પાર્ટનરની સાથે તમારો સેક્સ એક્સપિરિયન્સ કેટલો પણ સારો કેમ ન હોય, પણ તમારે આના વિશે ક્યારેય તમારા સેક્સ પાર્ટનરની સાથે તુલના ના કરવી જોઈએ.
તમારા એક્સ પાર્ટનરની સાથે તમારો સેક્સ એક્સપિરિયન્સ કેટલો પણ સારો કેમ ન હોય, પણ તમારે આના વિશે ક્યારેય તમારા સેક્સ પાર્ટનરની સાથે તુલના ના કરવી જોઈએ.
તે જ તમારા માટે સારું ગણાય છે.
તે જ તમારા માટે સારું ગણાય છે.
તો દોસ્તો, આજના માટે બસ આટલું જ.
તો દોસ્તો, આજના માટે બસ આટલું જ.
જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
જો વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.
પ્લીઝ subscribe કરી દેજો.
Thank you.
Thank you.